નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર રાજકોટમાં જે ગેમ ઝોનમાં આગની ઘટના બની એના સમર્થનમાં ભરૂચ જિલ્લાના તમામ મુસ્લિમ સમાજ ભરૂચ રેલવે સ્ટેશનની બહાર શ્રદ્ધાંજલિ આપવા આવ્યા હતા. રાજકોટમાં જે ગેમ ઝોન ઘટના ઘટી છે, જેમાં 32 લોકોના મૃત્યુ થયા છે, તે બહુ દુઃખની ઘટના બની છે અને આવા દુઃખના સમયમાં આપણે સૌએ ભેગા મળી એક પરિવાર બનીને સાથે રહીને આની પાછળ જે દોષી છે કે જેને 99 રૂપિયાની સ્કીમ રાખી એમને ક્ષમતા કરતાં વધારે પબ્લિક બોલાવી એમનું બિઝનેસ વધે અને એમની કમાણી બમણી થાય તેના માટે ઘણા પરિવારનો જીવ જોખમમાં મૂકી કેટલાય પરિવારના સદસ્યએ જીવ ગુમાવ્યા છે. જ્યારે એ ગેમ ઝોનમાં વેલ્ડિંગનું કામ ચાલતું હતું અને હજારો લીટર પેટ્રોલ અને ડીઝલ એવા સમયે સ્થળ પર મૂકવું, જેથી સીધે સીધી બેદરકારી દેખાઈ રહેલી છે. આવી બેદરકારીના પગલે જવાબદાર લોકો સામે કડકમાં કડક તંત્ર પગલાં ભરે અને એમને ફાંસીની સજા આપવામાં આવે. તમને બધાને યાદ હશે કે સુરતમાં એક ટ્યુશન ક્લાસીસમાં બહુ મોટી ઘટના ઘટી હતી. એના પછી તંત્ર થોડું સજાગ થયું અને એક વર્ષ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પછી પાછું બેદરકારી ચાલુ અને હમ નહીં સુધરેંગે તેવું વલણ પાછું અપનાવ્યું. એ એરિયાના જવાબદાર ઓફિસરોને પણ એટલી જ સજા મળવી જોઈએ જેટલી ગેમ ઝોનના માલિકોને થવી જોઈએ. ગતરોજ રાજકોટમાં આવેલા ગેમ ઝોનમાં જે આગની દુર્ઘટના બની હતી, જેમાં આશરે 30થી 32 જેટલા બાળકો તથા તેમના માતા પિતા આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા, તેઓને ન્યાય મળે અને આરોપીઓ સામે કાયદેસરની કડકમાં કડક સજા થાય અને તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે તથા આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવા તથા તેમના માટે દુઆનો એક પ્રોગ્રામ આજ રોજ તારીખ 27/5/2024ના રોજ સોમવારના રોજ ભરૂચ રેલવે સ્ટેશનની બહાર સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજ તથા ભરૂચ જિલ્લાના લોકો તરફથી રાખવામાં આવેલો. આ તંત્રને સીધો સવાલ છે કે જાગો તંત્ર, હવે જોઈ રહ્યું કે તંત્ર જાગે છે કે નહીં. સરકારને જો ઈમાનદારીપૂર્વક કામ કરતી હોય તો આવી ઘણી બધી હોનારતો થતી અટકી જાય. આની પાછળ સરકાર પણ એટલી જ જવાબદાર છે જેટલા ગેમ ઝોનના માલિકો જવાબદાર છે. Reporter Ilyas Mansuri, BN news Bharuch.
આ તારીખ 25/5/2024 અને શનિવારના રોજ જે રાજકોટ ખાતે દુઃખદ દુર્ઘટના જે બનેલી છે, જેમાં આગની હોનારતમાં 30થી 32 જેટલા લોકો, નાના બાળકો અને એના માતા પિતાઓ આ આગની ઝપેટમાં આવી અને આ લોકોના મૃત્યુ નિપજેલા છે.
અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો તરફથી અને મુસ્લિમ સમાજ ભરૂચ જિલ્લા તરફથી આજે આ જેટલા પણ મૃત્યુ પામેલા છે રાજકોટ આગની દુર્ઘટના, તેને સાચા દિલની શ્રદ્ધાંજલિ પાઠવીએ છે અને ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર પાસે રાજકોટને અપીલ કરીએ કે આ જે વગર એનઓસીએ આ જે ગેમ પાર્લર ચાલુ થયું અને એમની બેદરકારીના કારણે આટલા નિર્દોષોના જે ભોગ લેવાયા છે, આ તમામ સામે ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, તાત્કાલિક એમને ફાંસીના માથે ચઢાવવામાં આવે. જેટલા પણ છે, કોઈ પણ ધર્મનો જાતિનો હોય એને બક્ષવામાં ન આવે. કેમ કે આજે તમે જો 32 32 લોકોના નાના બાળકોના અને પોતાના માતા પિતાના જીવ ગયેલા છે. એમાં તમારું બાળક આજે તમારાથી એક દિવસ છૂટું જો પડે ને તો તમને એને અહેસાસ થાય. આજે 32 જેટલા મા બાપો પોતાના બાળક વિના થઈ ગયેલા છે. એટલે અમે ગુજરાત સરકાર એસઆઈટીની રચના કરી, નિવૃત્ત જજની રચના કરી, કમિટી બનાવી, કોને તમે સજા કરી અત્યાર સુધીમાં? જેને દીકરા દીકરી છે તેને પૂછો. આજે રાજકોટના જે 32 માસૂમ દીકરા દીકરીઓ છે જે આ આગની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા છે, અમે આજે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ એમને સાચા દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ અને સરકારને અપીલ કરીએ કે આ નાના ધોરણે ફાંસીના માથે ચડાવવામાં આવે અને જેટલા પણ આજે પાર્લરો ચાલે, ગેમ પાર્લરો ચાલે, મોલમાં જ્યાં પબ્લિક વધારે ભેગી થાય ત્યાં ફાયર સેફ્ટીના સાધનો, એનઓસી લીધેલી છે કે એની તપાસ કરવામાં આવે. આપણે તો તબેલાને ત્યારે તાળું મારવાની કહે જ્યારે ઘોડા છૂટી જાય ત્યાં તબેલાને તાળું મારીએ. સરકાર મોટા મોટા વચનો આપે છે, સહાય આપે છે, આનો કોઈ મતલબ નથી થતો. અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ અને આ દીકરા દીકરીઓને અને મૃત્યુ પામેલાને તમામ લોકોને સાથે શ્રદ્ધાંજલિ પાઠવ્યા છે અને સરકાર પાસે માંગ કરીએ છે, તમામની સામે ફાસ્ટ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે, એમને ફાંસીના માથે ચડાવવામાં. અને ભરૂચના પણ જેટલા પણ ટ્યુશન ક્લાસીસો ચાલે, જેટલા ગેમ પાર્લરો ચાલે, આનું નિરીક્ષણ થવું જોઈએ. એમની પાસે એનઓસી છે કે નહીં, ફાયર સેફ્ટીના સાથે થઈ, એવી અમારી માંગ છે. અને ફરી વખતે અમે સમસ્ત ભરૂચ જિલ્લાના લોકો અને મુસ્લિમ સમાજ ભરૂચ જિલ્લા આ આગમાં મૃત્યુ પામેલા તમામ લોકોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.